હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હું હે ને જાતી હતી ભીહુન દોવા હાટું અને હાંજની દોવાઈ હાટું, અને અટાણા આજ હે ને બર્તન લેવા ગઈ અને ઓલી ધવાડો કરવો જોઈએ તો તબેલામાંથી એ બધા ઓલા ઠૂઠા મોટા મોટા ઠુંગા હોય ને એ ઠુંગા હરગાવે મૂકીએ તો પછી તપતું તપતું રીએ તબેલો એ કે ટાઈટ બહુ જ નહીં પડે એકદમ, એટલે એકદમ ટાઈટ પડે. એટલે એને ઓલો ઠામ વિસરે ને પિંજરું ભર્યું, લુગડા ઉતા તે ઉપાડ્યા, હકેલ્યા, લખમણ ઉતા એ ટીંગાડ્યા. અમારા મોહી દીકરાના જયવીરના મારા ઉતા તે એ નાખ્યા હતા મશીનમાં, એ હકેલાને મૂક્યા. Aayush ની ઉતી એકાદી જોડ જયવીરની પહેરી હતી એ ધોઈ અને એમાં ઝીણું મોટું ઝીણું મોટું કામકાજ હાલતું હતું. અટાણા મહિતા ન કહેવાય એમ, અટાણે હાંજ પડવા આવી અને ભીંજાણ્યું ને કોણ ભીંજાવ્યું? બહુ હાર્યું. અને આ હે ને અથી હો તે અથી આવું તે કોણ ભેગાડી દે દો?
नंदिनी।
તું હા, અને આ હે ને બે અહીંયા રમતી હતી ને તે હું હે ને ઓલા ક્યારામાં એક દી પાણી મૂક્યું હતું ને ક્યારામાં પાણી મૂકીને ગઈ ને તે નળી લેવા ગઈ હે ને તે નળીથી ભીંજાઈ રહ્યું અને આમાં અટકીને થઈને પાણી છાંટતી હતી કે હું સાટા ને એ છાંટતી હતી પાણી.
मैं भी भीग गई। ડગલા પર।
હા, તે ડગલા પરથી કાંઈ હોય હીટે નહીં અસો હોય.
આ મારે ઉપર માંગી જતી પાણી. તું પાઈ ધોઈ નાખે તો મેં હમણાં જ દેતી.
તો ખેંગ અસો કે મેં પુની નંદીના પાણી ધોઈ દઉં ની. અને જો દેખતે અથી દેખતે અને એના સોટલા ને જુઓ બે સોટલી અને એમાં તો પાછું મલકનું કુસો નાખ્યો. હા, તું બી ધોઈ લઈ રહી. દેખ ये તે દેખ, ये તો દુઈ છે, ये એક ये અથી દેખતે નાની. હા, ये એક અને એક ये. માર જીજી બી તારા અત્રી હતલી કે તે એક હેંગ બી અસર માર મમ્મી લઈ આપતી. દેખ હસા અસી છૂટી પાડી આપતેલી. હા, બેસ કોણ વારો લાગતેલો. ચાલો તે આપણું ગથા બકાલું જોઈ આવજે. અને અહીંયા ગુટાને તો દેખ વારું સુઈ રહ્યા તેને મણી હે ને ખબર નહીં માથામાં કાવ થયો હોય કઈ સને પડે જ હોય કે કામ થયો હોય તે ખોડો થયો ને, ખોડો થયો ને તે એવી ખંજવાઈ આવે. હા, કે ઓલું થાય ને એટલે ખોડો તો થાય જ, હિયારો આવે એટલે. અને જે આમાં મેથી નીકળવા માંડી તે હું આના ભેગી જોવા આવી. અને દાઢનું બહુ મસ્તીની કોમેન્ટ આવે બધાય કીએ, બગોદરનું વધારે પડતી બગોદરની કોમેન્ટ આવે કે બગોદર હારું દવાખાનું હે ને એક પોરબંદરની હે તે હે હું જોવા. એટલે મારી મા મારા હાટુ એક ઓલું પેન્ડલ સેટ જેવું લઈ આવી હતી ને તે એમાં ખુલે ગયું, બીજું તો કંઈ નથી થયું. મારી મમ્મી લઈ આપી. હા, ખુલી ગયું તે અમે બંધ કરી દઉં. હા, એ તે અસલન ચાલો.
હા, ને હું જ્યાં બર્તન લેવા ગઈ હતી ત્યાં 2.5 કિલો કર્યો. પછી હે ને, હા, ઓલો રાઈતી ને વાઈતી ને ભૂરી હાવ ટેરે રહી તી જગવે.
તું ભલા નોલીમાં પડતી હતી.
ગુલ ગુલ કાંઈ લેણે ખાવું નહીં ને નલીમાં ભરને દઈ રે ને ફૂલ તઈ. હા, અને જો આ ફૂલ જો ધતુરાના આ અને ધોરા ફૂલમાં આ પાણી છાંટી ગયું અને પીરા ફૂલમાં.
પેલા ફૂલ છે ચાલ.
હા.
હે કઈ ધવલા દેખી કાકી.
હા, તુડો ઘણી ની તે થાપડા જ પાડીશ.
મતા પાણી તરીકે આડે.
હા.
તો શું હોય? હે હે તો દૂસરા છે આપણે નવું ગામ.
એને દોયા પેલા બધાને ખાણ મૂકીએ ને ખાણ મૂકી દીધું અને ભૂડાની પણ મૂકી દીધું. ખાતી ત્યાં જ મગોટું તો બહુ ઓછું ખાય. અને ધમાની સોડે દીધું. હા, કોરા હગા ટાણું થઈ ગયું. સાચી વાત હે, ટાણું તો થઈ જ જવાનું હોય ને. ધમો પણ હાવ. ને આ કોરા જા ભઠ્ઠો પણ ચાલુ કરી દીધો અટાણે. ને આ કોર તગારાનો થપ્પો મારી દીધો. બધાય તગારા આવે કા એટલે, અને મૂકવાના ઉતા ગાભણીઓ ને એ બધાય મુકાઈ ગયા. ભૂરી આજ તો વ્યાઈ જવી જોઈએ હગા. હા, એ તો સાચી વાત છે ભગવાન. અને આ હે ને કંઈક બેહવામાં બેહે અને આ ઓલી ને ત્યાં ઓલું થઈ ગયું બિચારીને. આ જ ઓહકી ના આ દિવાલમાં. હજી પ્રાવી જ ને તમે કામ બુહકાવે પાવડો ખાઈ થાય ધમો. હા. તો હે ને મેં પાણી ચાલુ કરી દીધું અને આજ છે ને આ મોટા બૂટું પહેરી લીધા ને તે અને એટલે ઓલું ન થાય કે ટાઢ હે ને હાવ દુનિયાને પછી જો પગ ઉપર રહી જાય ને તો બહુ જ ને પગ હા હાવ હવાર સુધી ટાઢ ઉતરતી જ ને, એટલે એવા હાટું છે. અને આજ તો મોટા બૂટું પહેર્યા ને ભૂવડો બધા નિરાયતી નિરાયતી પીવા માંડ્યા. પેલા હે ને મોટા ટબમાં નિરાયતી પાણી મૂકી દઈએ તે પીતા રહીએ ધીરે ધીરે. ને મારી મણકે ફઈનો ફોન આવે પણ ઉપાડવા જે હગાઈ ને તો ઉપાડવા જાય ને તો આગળ વીડિયો કટ થઈ જાય, એટલે ઉપડીએ ને જરાક હાલો વીડિયો કટ કરે ને ઉપાડે એટલે. જયેશભાઈ.
હે?
આગળ ભેગા ઊભી થઈ.
હા, એની હેવા પડે ગઈ હો. હાય. ઈ ક્યાં કે ઈ પાણી ખેતરમાં જાય નથી, નકર કેટલો ફાયદો કરે. હા, સાણ જ જાય.
મેં કીધું સાણનો જ રેડો છે.
હા હા, આખો રૂસાણ થઈ જાય ને અમારા ખેતરમાં.
ખેતર ઊંચું થઈ જાય.
એનું ન સડે, નકર આ વાઢિયા નો ઈમાં જાય તો બહુ ફાયદો કરે.
હમ.
ઘાટ હે તે ઘાટમાં કેટલું ભેરું થાય, આ ખાલા સાણ સાણ થાય.
ખાતરની જરૂર ન પડે.
હા,
અમારા લાઈનની જૂની વાડી એ જ હતું ને, વરાથી સેજ પડે જાય એટલે સાણિયા ખાતરની જરૂર ન પડે.
નવી ધૂળ આવે જાય. હા, એટલે કે નવી ધૂળ આવે જાય.
ઉકાળાને ધોવાઈ ધોવાઈને આવે તો આફરો પડે.
આપણે આ ઈ ન થાય.
હા, એ
હા, એ આ જાડો મોટો કાપ આવે ઈ જ ભરીએ.
આપણે અહીં પાણી ભાગે ને અમારે તો અહીંયા ગામમાં ઊંચું સરતું વાડીએ
હા હા હા
એટલે 5-6 દિવસ ભેરો થતો.
હા. પછી આથી તે હેઠ ન્યા સુધી કેટલું પાણી, તે એમાં કેવડો કાપ ને ખાતરું ને આન તે.
હા, કાપ ને કોઈ માણસના ઉકાળા ને બધું ધોવાઈ ધોવાઈને આવે.
હા,
ખેતરમાં ધૂળ ધોવા નાખે તો એ નવા કાંઠે છૂટી જાય.
ઈ આવે. હા, એ જો ને ગોરાણા થા ને પારા ને બારા ને બધું તોડે નાખે ને.
તોડે નાખે ઈ કરે.
હા, વર્ષો.
ઈ કરી પારાની સિસ્ટમ વધારે છે ગોરાણા.
હા હા, એટલે પછી રેતી હે ટૂંક અહીં આપણા કરતા હાકડી થઈ જતી હે ને ત્યાં તો વળતું.
આકડી છે.
હા
આ દાદાનું મંદિર છે ને તો હાવ એકડા જેવી છે.
હા, મેં નથી જોયું કોઈ દી, હું ગોરાણું ગામ જ નથી જોયું મેં.
નદીની કાંઠે જ છે દાદાનું મંદિર.
હા હા.
ગોરાણું ગોરાણીઓ દેવનું
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
અમારે પાસે અમારે ફુઈવાર વાડી હે ને, ત્યાં ઓલો ભાઈ ને રેવા આવ્યા ને, એ દૂધની કેટલી મૂકવા આવે, પછી અમે વાતું સીતું કરીએ. એ રાવલી ત્યાં રેવા આવ્યા ને, તે રાવલની બાજુમાં તે સેલ ને પડતી હતી, એની વાતો કરતા હતા તે એમાં વાતો સડે ગયા હતા. ને મારે આ લાઈનમાં હે ને એક જ ભીમ બાકી રહે, પછી ધોવાનું અને પછી આથી આ ગાય પાસેથી કરતી જાય ને કાં ઓલી કોઈ ભૂરી પાસેથી કરતી આવી. અને ઢવાડો છે ને આ માથે જ આવે દૂધ તે પાણીનો, આ ઓલો માંથી ટપ કરવાનો તે આ આવે જાય, તે આખું માથે આવે. બધા અસલના અટાણ પાણી પીએ. હવે એને ખાવાનું તો એ ખાઈ લીધું, દાણ ખાઈ લીધું, ખાવાનું ખાઈ લીધું, એ પાણી પીએ ને આગળ ભૂરીને ખીલે કૂસો હું લાઈન ધોવે દે ને તો નાખી દે ને એટલે બેહે જવાનો જ રે. ભૂરીને ખીલે હમણાં કૂસો નાખીએ કે એને હે ને. ઓય નાની આવે ને કે હા, ને શીતલ હે ને કાંઈક કાંઈ ગઈ હતી ને તે આવે આવે જ કે હા. કાંઈ બા તું તો કોને દુનિયામાં રવે દેખાય બી નહીં.
કા?
હા તે હા
કાલે. કાલે ગઈ હતી મજૂરી કાલે ગઈ.
આજે ગઈ હતી. હા, વારલું છે કે હા વાહ તે વાહ વારલું થઈ હતી તે મેં પેલા નાની કઈ પૂછી રહી તો કઈ રહ્યો તો બાકી ગઈ હતી.
વારલું છે કે? કાલ વિના છે.
હા, કાલ સહી થઈ ગઈ. હા વાહ, આજ તો હમુક મેડમ પાસ જાણવું પડશે. શેરી તો ભરાઈ રહી. હા, શેરી આવે તો શું ભરી રહ્યો કાકાને બી અસર થઈ ગયા. મેં કીધું આખી ને બબલે આજ તે જાસુ કઈ પાણી પાણી પીવા ખાલી ખાવાનું પૂરું કરે હે તારો તો દુહેક દિન જ રવે તી.
એટલે સવારમાં એક ટાણું ખાઈ લેવાય.
હા,
પછી 3 વાગે ખાઈ લેવાય. પછી ન ખાવાય. બે ફેરા ખાઈ લેવાય.
પછી નહીં ખવાય. હા વાહ, તારો હારો છે.
ફાકી નહીં જડે તી ન ખાવાનું, ફાકી જડે તી ખાવાનું હોય.
ખાઈ લેવાનું. હા, પાણી અમે હમણાં વહેલું કર્યું ટાઈમ દોવાનો, પછી મોડું થઈ જાય હાંજે, પગ બહુ ઠરે પાણી. એ તો ઉસી સર જાય તો પાણી ભર. ત્યાં હાલે ને આવે કીએ ઠેકાણે ગઈ હતી?
ન્યા ગઈ હતી તાર કાકાની વાડી હે ને, એને નીચેનું ખેતર હે ને, ત્યાં
હા હા, હા. કાલથી જાણે છે? હા, તું શાંતિ આવે તો મારા પપ્પાને ત્યાંથી મેથી લઈ આવજે મારા વાટમાં. ડરતી નહીં, કહી દેજે, તાર પૂરે મંગાઈ રહેજે. મેથી જાણે ને જાણે પૂછતું જ નહીં મેં. કતરા દિન હું જાણે જાણે કરું, બાકી જાવે નહીં. ચાહડો ચાહડો ઘર કે કામ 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 કરે, કાં જા? હા. ટેસ્ટ મારે જોઈએ છે ને. આજ તે હમ લાકડા હેરા. યદ કરે. નહીં, કાલ તે મેં બી બેસતી ને કાલ છે કે મારા ઘરે ના સબ બોલો ઉત્તરાયણ હમી ગઈ કે, તે સબ હવે દેણે આવલા, પૈસા મેકીને દેણે આવલા. હા, તે ફિર કાલ दोपहर ભર મી કઈ કે સીતલિયા મથી મથી તો કામ નહીં દુહી. તે ખારા નહીં મસ્ત, હમ दोपहर बाद મથી બેસન ને શીતલ આવશે ને તો મેં સંગ આવી જઈશ કરી. ઢીગા ખટિયા ખટિયા ભરાય, અતરા ખારા ભેગા કરેલી. અને ફિર 3 बजे तक राह देखी थी, बोला तो 3 बजे, 2:30 बजे जाती रही, 3 बजे तक मैं राह देखी तो देखाई नहीं तो करीन फिर मथी न, मथवा बैठी थी 4 बजे तक मथी। हाँ। फिर इतरा के लिया थी कि नहीं आया, तो है कि दा तो शीतल के काम है जो करी, मैं कीधु वात तो वार।
તો જો હું પાણી કરતી હતી ને તે પાણી રૂપારી થઈ ગયું. હવે હે ને રૂજુ વરવા આવ્યું તો હું મોટર બંધ કરી દે અને પછી પાવડો પાછો માર દે. કોઈ પાછો તબેલામાં પોદરો થયો હોય ને તો એ હે ને ઉપાડે વા. પાવડો માર દે તો પછી હાંજે બહુ હવારે મતલબ કે કાંઈ ન રહીએ. મોટર બંધ કરી દીધી ને અહીં જો હાવ એટલે હાવ મારા જ પણ મેરવે બેહગા અને હાંજ પણ પડે ગઈ. ને મેં પાછો ધવાડો પણ કરી દીધો કે ધૂધવા રાખે તો ગરમ ગરમ હવા રહીએ થોડીક વાર. બૂટું ઉતાર નાખા પેલા તા. ના, પેલા પાવડો માર દે, નકર બૂટું ઉતારી ને. ને ઈણું તો આ રીતે હે ને એવી રીતે રહેવા જ દે કે આગળ કૂસો પાથરીએ, એટલે કૂસો પાથરીએ ને તારા જેવો એમ કરી દઈએ. લખમણ દૂધ દઈને આવતો રહીએ તો ભી આનાથી બેહાતું નથી ભૂરીથી. કે ભૂરીને હે ને કૂસો પાથરી દઈએ ને તો એ બિસાર બેહે હગે. એવા આગળ દૂધ દઈને આવે ને તો કૂસો પાથરે, એવું કૂસો પાથરવાનું વાહે ખોટી થાય ને તો પછી મારે ધૂપ દીવાનું કંઈ ટાણું ન રહીએ અને વ્યારાનું પણ કંઈ ટાણું ન રહીએ. એવા હાટું થઈ ને હું ઘેર જ ભાગી જાય. બૂટું ને આમ ઉષા મૂકી દે, નકર રહ્યો હે ને લખણવતીનો હે, એનો કઈ ભરોસો નહીં. એને બેહાતું નથી બિસારીથી, હેઠી બેસીએ જ નહીં. ડૂસો નખાય ને તારે જ બેસી જાય. રેવા દે. દૂધની ટોપડી જાર વેન ઉપાડ લઈએ. અહીંથી ને હું ટોપડી લઈ આવી હતી.
રિયો હે ને એ કે આણી જ ઘર ઘણા જાન કરે. દૂધ હાંભું જોવે ને ચાલવું પડીએ એ કે ટોપડી વધારે ભરેલ હે અને છે ને મેરવવાનું હતું અને આણી જોઈએ હાંજી વધારે. હવારી મરજી હોય તો ખાય, નકર બહુ ઓછું ખાય, બિસ્કુટ ને એવું ખાધા રાખે હતી ને બહુ પીતો તો અટાણે પછી એને દૂધ વધારે પીવરાવીએ. માન માન કરીને પૂગી આવ્યા. ભગવાન દાહે આણી હે ને પાથરે દાન તો મને હે ને પાથર્યા વગરનું ન રાંધવું ગમે કે ન મને ખાવાનું ભાવે. પાથરેલ હોય ને તો મને કઈ ની કઈ થાય, એટલે હું હે ને પાથર્યું જ રાખા અસુર ઠઠેરે પાછું બાંધરે પાથરે ધોવામાં નાખ્યું હોય ને આણી તોય પણ બે હે ધોવાના, વારા પડતા પાથરવાના બે હે. અને આ ખાટા ટમેટા હે, જો કીણી કીણી આ ખાટા ટમેટાની એક ભાવ બહુ જ મસ્તીનું થાય, ખાટું ખાટું ને ઘાટા રહાવાનું. એટલે મારે આજ કરવું એનો હિયાર. નાકોના પડખે મેં મૂક્યું દૂધ ગરમ થવા ને ખીચડી પલાળતા તે ન ખાઈ જાય.